સુરતના બમરોલી વિસ્તારમાં પાલિકાની આરોગ્ય ટીમનું દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ. ચેકિંગમાં એક્સપાયરી ડેટવાળા આઈસ્ક્રીમ મળી આવ્યા. ઘણી દુકાનોમાંથી અખાદ્ય ચીજ વસ્તુઓ પણ મળી આવી. અલગ અલગ દુકાનોમાં આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું હતું. દુકાનો અને લારીઓ પરથી પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ પણ મળી આવી. આરોગ્યની ટીમે માત્ર દુકાનદારોને ચેતવણી આપી અને સંતોષ માન્યો. અત્યાર સુધીમાં આ એક્સપાયરી થયેલ આઈસ્ક્રીમ ઘણા આરોગી ગયા હશે, ત્યારે આ અંગે વધુ કડક કાર્યવાહી થાય તે જરૂરી છે.
મારું નામ દિનેશ ડોડિયા છે, સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં. આજરોજ અમારા સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ, સંસ્થાઓ, લારીઓ તથા અમુક પ્લાસ્ટિક, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે એક્સપાયર ડેટવાળી હતી, જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું.
જે એક્સપાયર ડેટ રાખવામાં આવશે તો એના
તે બાબતમાં અત્યારે દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.